રાજકોટ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અને crime branch, S O G, dog squad સહિતની ટીમે તપાસ શરૂ કરી છે. કલેક્ટર કચેરીમાં સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. તો કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી અને ધમકી મળતા તપાસ એજન્સીઓ અત્યારે કામે લાગી છે.
પાટણ બાદ રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાડી નાખવાની ધમકી મળી છે અને આ દ્રશ્યો છે, અત્યારે બોમ્બ સ્કોડ સહિતની ટીમો છે અત્યારે પહોંચી છે રાજકોટ કલેક્ટર ઓફિસ ખાતેના દ્રશ્યો છે. અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. આ દ્રશ્યો છે, ડોગ સ્કોડ, બોમ્બ સ્કોડની તમામની ટીમો અત્યારે રાજકોટ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી છે અને અત્યારે સર્ચ ઓપરેશન છે તે શરૂ કરવામાં આવ્યું છે. સવારે પણ પાટણની ઓફિસને જે રીતના મેલ મળ્યો હતો અને બોમ્બથી ઉડાડી નાખવાની ધમકી મળી હતી, ત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો. રાજકોટની આ કલેક્ટર ઓફિસ ખાતે અત્યારે મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે અત્યારે સર્ચ ઓપરેશન છે તે શરૂ કરવામાં આવ્યું છે અને રાજકોટની આજે નવી કલેક્ટર કચેરી આવેલ છે ત્યાં અત્યારે dome bomb squad, dog squad સહિતની ટીમો દ્વારા અત્યારે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે અને અત્યારે જીનના મેલ મળ્યા બાદ અત્યારે પોલીસનો કાફલો સહિતના ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડનો ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ છે તે શરૂ કરી છે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે સની મયડ, VTV news, Rajkot.
તો અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જે રાજકોટમાં કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, એવી જ રીતે પાટણમાં પણ એવી ધમકી મળી હતી બોમ્બથી ઉડાવી દેવાની અને ત્યાં પણ તપાસ એજન્સીઓ કામે લાગી હતી. એટલે આજના દિવસે બે જગ્યા પર આવો આવી ધમકી આપવામાં આવી છે.